ઝઘડીયા તાલુકાના વણાકપોર ગામમાં રેતી ભરેલા ઓવરલોડ વાહનોની સમસ્યા, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ સમસ્યા અંગે રજૂઆત કરી. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના વણાકપોર ગામમાં રેતી ભરેલા ઓવરલોડ વાહનોની સમસ્યા દિવસે ને દિવસે ગંભીર બનતી જાય છે. ગામના સરપંચ રક્ષાબેન અને અન્ય ગ્રામજનોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ સમસ્યા અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. ગ્રામજનોની રજૂઆત મુજબ જૂની તરસાલી અને ભાલોદથી આવતી રેતી ભરેલી ટ્રકો અને અન્ય વાહનો ગામમાંથી બેફામ ગતિએ પસાર થાય છે. ગામના મુખ્ય માર્ગ પર શાળા, આંગણવાડી અને રહેણાંક વિસ્તારો આવેલા હોવાથી મોટી દુર્ઘટના સર્જવાની દહેશત પણ છે. દિવસ રાત આ ઓવરલોડ વાહનો નિયમોનું ઉલ્લંઘન કરીને પસાર થતા હોવાથી ગ્રામજનો ભારે રોષે ભરાયા છે. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી હતી કે તંત્ર આ ઓવરલોડ વાહનો સામે કડક કાર્યવાહી કરે અને તેમના પર નિયંત્રણ મૂકે. જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે.
હું આજે અહીંયા કલેક્ટર કચેરીએ આવેલી છું આવેદનપત્ર આપવા માટે કે જે અમે ઓવરલોડ ગાડીઓ માટે અને જે આપણે બહુ બે બે રમફાટ ચાલતી ગાડીઓ માટે, કેમ કે મારા ગામમાંથી રસ્તો પસાર થાય છે, તે ગામમાં આપણે આંગણવાડી, સ્કૂલ અને બીજી દુર્ઘટના બાળકોને કે ગામજનોને ના થાય તેની માટે મેં સરકારશ્રીને આવેદનપત્ર આપવા આવી છું કલેક્ટર કચેરીએ, કે જે સાહેબ કલેક્ટર સાહેબોને અને અધિકારશ્રીઓને મારી વિનંતી છે કે જે જલ્દીથી જલ્દી આ પ્રશ્નને હલ કરે, નહીં તો પછી અમારા ગામજનો ગાંધી ચીધે માર્ગે આંદોલન કરવાનું કરીશું. એમ દિન 5માં સારો જવાબ આપી દે એમ કહીએ.
અમારા ગામમાંથી ઓવરલોડ રેતી ભરેલી ટ્રક જે ઓરપટાર અને ટોઠીદરા જૂની તરસાલીમાંથી ઓવરલોડ રેતી ખનન કરીને ભરીને જાય છે, જેનાથી અમારા વણાકપોર ગામમાં મેઇન રસ્તા પર આંગણવાડી, સ્કૂલ અને હોસ્પિટલ આવેલી છે, જેના કારણે ગામના નાના ભૂલકાઓ અને હોસ્પિટલે આવતા ગ્રામજનોને અગવડરૂપ થાય છે. ઓવરલોડ ભરેલી ટ્રક એટલી બેફામ રીતે જાય છે અને ખનીજ માફિયાઓ ગામને એટલું બધું ગ્રામજનોને હેરાન કરે છે જેની વાત જ નહીં. અને રેતી માફિયાઓ અસામાજિક તત્વોને મૂકીને ગ્રામજનો ઉપર હુમલો કરાવે છે. એનું ખાસ આપણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે આપવા આવ્યા હતા, જેને દિન 5માં અમારી ગ્રામજનોની આ વાતની માગને પૂરી કરવામાં નહીં આવે તો દિન 5માં વણાકપોર ગ્રામજનો, સમસ્ત વણાકપોર ગામ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. એની જવાબદારી આપણે સરકારશ્રીની રહેશે. એ માટે અમે વણાકપોર ગ્રામજનો અહીંયા આવીને આજે આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટર શ્રી સાહેબ તરફથી પણ સારો અમને અભિપ્રાય આપવામાં આવ્યો છે. એ બદલ કલેક્ટરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.